અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો. વિઠ્ઠલભાઈ રાદડિયાને જ્યારે કેન્સર થયું, એ બીમારીમાં હતા. અમદાવાદ અમે હોસ્પિટલમાં બતાવવા ગયા, અમને એમ થયું કે નહીં, અમે નિર્ણય લીધો કે અમેરિકા મોકલવા. ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું કે હું પાછો આવું કે ન આવું, આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો.
સૌરાષ્ટ્રના બે કદાવર નેતા સ્વર્ગસ્થ કેશુબાપા અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, પાટીદાર સમાજના બે કદાવર નેતા. સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ ચૂંટણી હોય, એ સહકારી હોય, એ વિધાનસભાની હોય કે પછી એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ હોય, આ બંને નેતાઓના નામે આજ પણ સૌરાષ્ટ્રની અંદર ચૂંટણી લડાય છે અને ચૂંટણી જીતાય પણ છે. સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાના પરિવારનો એ સૌરાષ્ટ્રની અંદર એટલો દબદબો હજી પણ યથાવત છે કે જયેશ રાદડિયાએ કોઈ પણ જગ્યા ઉપર પગ મૂકે તો એ રાદડિયા પરિવારના નામથી જ એ વિસ્તારમાં ચૂંટણી જીતી જવાતી હોય છે. Visavadar ની અંદર અત્યાર સુધી સ્વર્ગસ્થ કેશુબાપાના નામે રાજકારણ થઈ રહ્યું હતું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે એઆઈનો ઉપયોગ કરી અને કેશુબાપાના નામે રાજકારણ કર્યું, પરંતુ હવે Visavadar ની અંદર પણ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના નામની એન્ટ્રી થઈ છે અને આ એન્ટ્રી થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે રડતા રડતા કહ્યું કે વિઠ્ઠલભાઈ રાદડિયાએ અમેરિકા સારવાર માટે જવાના હતા અને ત્યારે અમને કહીને ગયા હતા કે Visavadar ના ખેડૂતોનું ધ્યાન રાખજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadar ની અંદર એ હવે પાટીદાર સમાજના ત્રણ ઉમેદવારો એ મેદાને છે. Visavadar ની અંદર પાટીદાર સમાજનું એ પ્રભુત્વ છે. પાટીદાર મતદારો એ Visavadar ની અંદર છે અને સૌથી વધુ Visavadar માં ખેડૂત મતદારો એ પાટીદાર સમાજના જ છે. ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને ટિકિટ આપી. કિરીટ પટેલના સમર્થનની અંદર જયેશ રાદડિયા એ મેદાને છે. જયેશ રાદડિયાને visavadar વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રભારી બનાવાયા છે અને જ્યારે ભેસાણ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઓપનિંગ હતું એ દરમિયાન જયેશ રાદડિયાના સમર્થનની અંદર ત્યાં મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત હતા. ઉમેદવાર kirit patel છે, પરંતુ જયેશ રાદડિયાનું એટલું જ મહત્વ આ પેટા ચૂંટણીમાં છે, કેમ કે જો જયેશ રાદડિયા Visavadar ની અંદર કિરીટ પટેલને જીતાડી અને વિધાનસભામાં મોકલે છે તો આવનારા મંત્રીમંડળના વિસ્તરણની જે શક્યતાઓ ચાલી રહી છે એમાં જયેશ રાદડિયાનું નામ એ નક્કી ચાલી રહ્યું છે.
જ્યારે મંચ ઉપર જયેશ રાદડિયા ઉપસ્થિત હતા, ભેસાણના કાર્યાલયનું ઓપનિંગ કર્યું ત્યારે કિરીટ પટેલે વાતચીત કરી રહ્યા હતા, Visavadar ભેસાણના લોકોને સંબોધન કરી રહ્યા હતા અને ત્યારે કિરીટ પટેલે કહ્યું કે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાને જ્યારે કેન્સર હતું તેમને સારવાર માટે અમદાવાદ લઈ ગયા. અમદાવાદથી નક્કી કરવામાં આવ્યું કે હવે તેમને વધુ સારવાર માટે અમેરિકા મોકલવાના છે. ત્યારે વિઠ્ઠલ રાદડિયાના નાના પુત્ર લલિતભાઈ રાદડિયાને તેમની સાથે મોકલવામાં આવ્યા. હું અને જયેશભાઈ બંને સાથે ઉપસ્થિત હતા ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાએ મને કહ્યું કે મારા વિસાવદરના ખેડૂતોનું ધ્યાન રાખજે. અને ત્યારે આખી આ ઘટનામાં થોડા દિવસ પહેલા જે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા હતા એ આક્ષેપનો વળતો જવાબ એ પહેલી વાર મૌન તોડી અને કિરીટ પટેલે આપ્યો કે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાએ મને કહ્યું છે કે આ વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજે. અને કિરીટ પટેલે જવાબ આપતા કહ્યું કે હું ઝેર પીને મરી જઈશ, પરંતુ મારા વિસ્તારના ખેડૂતોનું ક્યારેય ખોટું નહીં કરું. શું કહ્યું કિરીટ પટેલે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના નામ સાથે અને તેમને યાદ કરતા કરતા રડતી આંખે, એ સાંભળો તમે.
કે પોરબંદરની સુદામા મંડળી હોય, આ બધાની ઉપર બાવીસ લોકોને જેલ ભેગા કરી ખેડૂતોને ન્યાય આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કિરીટ પટેલે કર્યું છે. અમે તો ખેડૂતોને ફ્રોડમાંથી બચાવવાનું કામ કર્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયાને જ્યારે કેન્સર થયું, એ બીમારીમાં હતા, અમદાવાદ અમે હોસ્પિટલમાં બતાવવા ગયા, અમને એમ થયું કે નહીં, અમે નિર્ણય લીધો કે અમેરિકા મોકલવા. જ્યારે અમેરિકા અમે એરપોર્ટ ઉપર મૂકવા ગયા એમને, લાલભાઈ અમેરિકા જવાના હતા, હું અને જયેશભાઈ એમને મૂકવા ગયા, ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું કે હું પાછો આવું કે ન આવું, આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો. હવે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો. કે પોરબંદરની સુદામા મંડળી હોય, આ બધાની ઉપર બાવીસ લોકોને જેલ ભેગા કરી ખેડૂતોને ન્યાય આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કિરીટ પટેલે કર્યું છે. અમે તો ખેડૂતોને ફ્રોડમાંથી બચાવવાનું કામ કર્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયાને જ્યારે કેન્સર થયું, એ બીમારીમાં હતા, અમદાવાદ અમે હોસ્પિટલમાં બતાવવા ગયા, અમને એમ થયું કે નહીં, અમે નિર્ણય લીધો કે અમેરિકા મોકલવા.
જ્યારે અમેરિકા અમે એરપોર્ટ ઉપર મૂકવા ગયા એમને, લાલભાઈ અમેરિકા જવાના હતા, હું અને જયેશભાઈ એમને મૂકવા ગયા, ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું કે હું પાછો આવું કે ન આવું, આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો. અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો.
તો visavadar અને ભેસાણ મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટી, Congress અને આમ આદમી પાર્ટીએ તમામ મતદારોને મનાવવા માટે મેદાને છે. એકબીજાને રીઝવવા માટે ચૂંટણી પ્રચારની અંદર લોકોની સાથે ચર્ચાઓ કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે અને તેવામાં કિરીટ પટેલે હવે ગોપાલ ઇટાલિયાએ જે દસ દિવસ પહેલા આક્ષેપ કર્યો હતો એ આક્ષેપનો વળતો જવાબ આપ્યો અને જવાબ આપવાની સાથે જ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ તેમણે યાદ કર્યા. વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કરતા કરતા તેમણે કહ્યું કે વિઠ્ઠલ બાપાએ મને કહ્યું છે કે visavadar ના ખેડૂતોનું ધ્યાન રાખજો ને એ વખતે હું અને જયેશભાઈ બંને ત્યાં ઉપસ્થિત હતા. આક્ષેપો કરનારને તેમણે જવાબ આપતા પણ એવું કહ્યું કે હું ઝેર પીને મરી જઈશ, પરંતુ visavadar ના ખેડૂતોનું ક્યારેય ખોટું નહીં કરું. ત્યારે હવે જોવાનું રહેશે કે આવનારા સમયની અંદર વિઠ્ઠલભાઈ રાદડિયાના જે visavadar વિધાનસભાના રાજકારણમાં તેમના નામની પણ એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે હવે આમ આદમી પાર્ટી કેશુબાપાના નામની એન્ટ્રી એ સૌથી પહેલા તેમણે કરી હતી. તેમના કાર્યાલયની બહાર કેશુબાપાની પ્રતિમા પણ મૂકી છે અને હવે visavadar ની અંદર સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના બે દિગ્ગજ નેતાઓના નામની એન્ટ્રી થઈ ચૂકી છે. પહેલા સ્વર્ગસ્થ કેશુબાપા અને ત્યારબાદ હવે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.